મારે હારે રાહુલ ને માનવ બે ભાઈ છે. રાહુલભાઈ તો પ્રસાદી લેવા માંડ્યા છે, અહીંયા છે માનવ. હવે જવા દેવી ઘરે. તો આપણે જો એક થાળી ડાળિયા પાક બનાવ્યો છે. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ ને તમે પણ મજામાં હશો અને માતાજી તમને બધાને મજામાં રાખે એવી આશા સાથે આપણે વિડીયોની શરૂઆત અત્યારમાં સવારના સાડા આઠ વાગ્યા કરી દીધી છે. અને આજે જવાનું છે લગ્નમાં. કાલે અમારે શિવાલી ને ડિમ્પલ ને બાન બધા આવી ગયા હતા, તો આજે હું, રાહુલ ને માનવ ત્રણેયને જવાનું છે. તો અત્યારમાં તો ત્રણે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે અને હવે જવા દેવી છે લગ્નમાં. તો સીધા તમને લગ્નમાં જઈને મળશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને પૂરેપૂરો વિડીયો જોઈજો અમારો મિત્રો, મજા આવશે તમને આજે. કારણ કે અહીંયા kalubapu hadmtiyaવાળા છે, એના દ્વારા આયોજિત આખો સમૂહ લગ્નનું આયોજન છે. ત્યાં સમૂહ લગ્ન છે અહીંયા. અમારે યારે રાહુલ ને માનવ બે ભાઈ છે અને અત્યારે નાસ્તો કરવા માટે અહીંયા ઊભા રહ્યા હતા, નાસ્તો કરી લીધો છે અને હવે જવા દેવી સીધા લગ્નમાં. કેમ રાહુલભાઈ, ટાઈટ લાગી કે? રાહુલભાઈને તો ટાઈટ લાગી ગઈ છે. તો અત્યારે જો અમે સમૂહ લગ્નમાં પહોંચી ગયા છે. મારી હારે છે માનવ ને રાહુલ ને આ બધું પબ્લિક જો તમે જોઈ શકો છો. હવે જવી માંડવો ગોતવા.
બાબો વગેરે છે તેની અંદર દેખાડશું. ફરી ફરી વખત આપને વિનંતી કરીએ કે આપના બાળકો તથા મહિલા સાથે લાવેલા હોય તો બરાબર
સમૂહ લગ્નમાં પહોંચી ગયા છે. અમારે શિવાલય ને ડિમ્પલ ને એ બધા જમીન વી આવ્યા છે, અહીંયા બધા બેઠા છે.
હવે આ બધા સમૂહ લગ્ન થાય છે, ફેરા ફરી લીધા છે. અત્યારે માંડવી આંટો મારી આવ્યા છે અને હવે ભોજનશાળામાં ભોજન લેવા માટે જવી છે. રાહુલભાઈ તો પ્રસાદી લેવા મળ્યા છે. એ છે માનવ, પ્રસાદીમાં છે તો લાડવા ને ગાંઠિયા ને એવું છે બધું. અત્યારે બધા તો બેઠા છે. આ છે અમારા રાહુલના મામા, છે એના નાના મામા, અહીં બધા બેઠા છે અત્યારે. તો જાન ઉગલાવાનો સમય થઈ ગયો છે અને એની બધી વિધિ હાલે છે. બધા બધા ઊભા છે બધા. માનવ અહીંયા આટા મારે છે. કેમ માનવ?
એકસો ને બાસઠ જાનું છે
એટલે
એકસો ને બાસઠ, એટલે ખાલી બાસઠ.
ખાલી પાંચ હોય.
એકસો ને.
અત્યારે બધી જાન ઉગલાઈ દીધી છે અને બધા ભાગ્યા છે હવે, અને અમે પણ હવે ભાગ્યા છે. કેમ માનવ? આગળ વિડીયો જોતા રહીએ, અમે ક્યાં જાવીએ ને શું કરવી એ તમને આગળ વિડીયો બતાવશું. અત્યારે લગ્નમાં વી આવ્યા છે અને હવે અહીંયા બસ સ્ટેન્ડ ઊભા છે માટે. અહીંયા તો બધા ઊભા છે બધા. શિવાલય, ડિમ્પલ, માનવ ને હશે એના માસી મોટા, અમારા મોટા હાડો છે. બધા ઊભા છે અહીંયા. હવે જવા દેવી ઘરે. હે જલેબી હતી. અત્યારે ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા ત્રણ અને લગ્નમાં જો ઘરે પોગી ગયા છે. અને વચમાં તળા જાય તો એ અટાણું કરતા આવ્યા બધા. લગ્નમાં જઈને વહી આવ્યા છીએ. અને શિવાલય ને ડિમ્પલ ને બા ને બધા જે આવે છે. માનવ, રાહુલ ને હું ત્રણે પહેલાં ઘરે પોગી ગયા અને શિવાલી, ડિમ્પલ ને બા ની ત્રણે જો હવે આવે છે. લગ્નમાં જઈને વી આવ્યા બધા. વી આવે ને લગ્નમાં? કેમ રહ્યો? વાગી ગયા છે હવા ચાર અને અમારે શિવાલી બેન જો ચા બનાવે છે.
અને શિવાલી બેનને કાલ વયું જવાનું છે નિશાળે ભણવા. ને અત્યારે હવે ચા પાણી પીને એનો નાસ્તો બનાવવાનો છે. નાસ્તો બનાવી નાખવીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને પછી કાલે એને મૂકી એટલે બે બેન વયું જશે ભણવા. કાલે અમારું ઘર સોનું સોનું. કેમ શિવાલી બેન? શિવાલી અને ડિમ્પલ બે બહેનોને જવાનું છે નિશાળે, એના માટે નાસ્તો જો અત્યારે તૈયાર કરવાનું ચાલુ કર્યું છે. શીંગુના દાણા શેકે છે અને ડાળિયા છે, ડાળિયાના લાડવા બનાવવા છે અને શીંગના દાણાનો શીંગ પાક બનાવવાનો છે. હવે અત્યારે દાણા શેકે છે અને ડાળિયા અને શીંગ પાક બે આજ મારે બનાવવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો કઈ રીતે બનાવી છે.
હા, મારથી તો બગડી જાય છે, એમથી તો હારા થાય. તમે જોઈજો કોના હારા થાય એમ પછી કહેજો.
એ એમ કે મારથી બગડી જાય છે તો તમે બનાવી નાખો, તો હું બનાવી નાખું, કાંઈ વાંધો નહીં. તો જોઈને કેવું છું એ કમેન્ટમાં કહેજો, સારું બન્યું કે ખરાબ બન્યું છે.
બગડી તો નહીં જાતા, પણ ઈ ખાઈ ખાય ખાઈ જાય લાટ બધું, પછી એમ કે કે બગાડ નાખ્યા, ખાઈ ખાઈને બગાડ.
આને છે ને આવા લપત હોય હો અમારા બનાવ એમ કરીને છે ને આપણી માથે બધું ઢોળી દે એટલે આપણે બનાવવાનું થાય ને
હા,
અને બનાવવું ન પડે ને એટલે.
એટલે આજકાલ છે ને મારે
આપણે તવી મેકી દીધી છે અને ડાળિયાનો લાડવો બનાવવાના છે. આ લઈ લીધો છે ગોળ ને આમાં નાખ્યો છે થોડુંક પાણી અને સાણી કરવાની છે.
એન પર અને પછી ઓલી બેન આવ્યા.
એક કામ કરીને બોલ થાળી મેલ પર તેલ સોંપડી દે, લાડવાનો કે એમનો બટકા પડી દે.
થાળીમાં
હા હા લે લે એકદમ
અરે હા, એલા એ ઢોળ શું આ મારું રાહુલ ડબ્બો મારું કઈ નહીં કરતો. શું ગાવડા તોડવા માંડ્યા છો? ગાડી વાળો છે તે.
આમ જો.
તેલની બરણી લેતા ને વાટકો લેતા,
પાણી હોય.
પાણી ના નાખો એ આવી જાય તારું.
ગોળો ઓછો પડ્યો.
આ મારા બા બેઠા છે, મારા પપ્પા છે સાહણી બનાવે છે શીન પાકની. ગોળની સાહણી બની ગઈ છે.
તેલની બરણી લે. તો આપણે જો એક થાળી ડાળિયા પાક બનાવ્યો છે ને એક તાંહડો શીંગ પાક બનાવ્યો છે. અને આખા રીંગણાનું શાક મેકવાનું કામ હાલે છે. કેવું બન્યું એ કમેન્ટમાં કહેજો કે આજે મેં બનાવ્યું છે. શિવાલી અને ડિમ્પલ બે બેનો નિશાળ ભણવા જવાનું છે એટલે એના માટે નાસ્તો તૈયાર કર્યો છે. બીજો બધો રેડીમેડ નાસ્તો લઈ લીધો છે.
સાંજની થઈ.
રીંગણાનું શાક સડી ગયું છે અને રોટલા બનાવે છે અને મને માનવભાઈ છે ને ડબ્બા ઉપર બેઠો છે અને વાગી ગયા છે હવા હાથ થઈ ગયા છે. વાળોનું થોડુંક છે મોડું, રોટલા સડી જાય એટલે કરી લઈ વાળો. કેમ મનોભાઈ?
હા.
અત્યારે સાડા સાત વાગી ગયા છે અને વાળું તૈયાર થઈ ગયું છે અને વાળું કરવા માટે બધા બેસી ગયા છે. શિવાલી અને ડિમ્પલ બેનને તો છેલ્લો વાળો આજનો, કેમ? વાળુમાં છે આખા રીંગણાનું શાક છે, બાજરીના રોટલા છે અને સાઈઝ છે. તો હાલો બધા વાળું કરવા માટે.